Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
પાંચ તો હોય ને ઓલા પાંચ
પાંસઠ પાંસઠ ભાઈ જગાભાઈ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર અભ્યાસ કરી દો.
કરો સંજય, હાલો હાલે.
અભ્યાસ એકોતેર બોતેર ચુમ્મોતેર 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 રૂપિયા પારસ.
અમને પણ ઉપરથી નથી કે શું કરવું કે
અલે ખાઈ ગણેશ લઈ તો ગણેશ.
એક હજાર ને ચુમ્મોતેર રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
ચુમ્મોતેર પંદર ઓગણીસ
એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
સાઠ બીજાના એકસાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ.
તો રૂપિયો નાખી દેવાનો હોય. ત્રેહાઠ કોનામાં છે?
હા ભાઈ,
પડી જતો ને
ચોસઠ બાસઠ છાસઠ સડસઠ. હાલો લટકી રહ્યું. અડસઠ
જોઈ લો. આપણે ઓગણ
ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા.
હા, આવા જો તમે.
ભારસ કરો ભાઈ, સિત્તેર રૂપિયા.
એક હજાર ને સિત્તેર રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
સાઠ એકસાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ બાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ભારત.
લ્યો કૃષ્ણામાં છે. તો તે ભલે લઈ
એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
હવે પંદર કટ્ટા કરી કૃષ્ણ. સોળસો રૂપિયા ભાઈ જગાભાઈ. ભાઈ શ્રીકાંતભાઈ
ના ના ભાઈ, આવશે બધા ભાઈ એક ધારા તમને ક્યારે
જોજે ચૌદસો રૂપિયા.
આ આ આ જો આ જો અમે આગળથી લઈએ.
અરે
વીટુ આ જગા કા પાસે છે આ જોઈ લે, જગા કા ફેર છે કે નહીં આમ જોઈ લે.
તો અઢારસો કહી દી તો બાવીસો
અગિયારસો અગિયારસો કે
બારસો બારસો રૂપિયા હજાર એકાવન
અગિયાર એકાવન થી ચાલુ કરો.
એક જ છે તમને
ભાવ હાલો.
બે હજાર ને બે હજાર નો ભાવ. અગિયાર એકાવન ભાઈ જગાભાઈ એના જ છે. રૂપાલભાઈ
કેટલા છે?
અગિયાર એકાવન. બાવીસો રૂપિયા આપડા બે મણના. અરે ટીવી હોતો ને બે મણના.
કેટલા છે?
અગિયાર એકાવન ભાઈ. બાવન ભાઈ, બાવન કૃપાલભાઈ. ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકાઠ, પાંત્રીસ, આઠ, પાંચ, આઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, બોતેર થયા ભાઈ. ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, ઇઠોતેર, એસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, પંચ્યાસી રૂપિયા.
એસી કાઉન્ટ થાય અને
પંચ્યાસી થયા.
હાલ આના એસી થાય જોઈ લે હાલ.
ઈ
હું ક્યાંક કહી દઉં તું આગળ.
અરે આગળ અંદર લઈ લો તમે છૂટો પાડે એટલે કરી નાખો તમે તારે મુદ્દા નહીં.
એ ભાઈ જે હોય પંચ્યાસી થયા ભાઈ. છ્યાસી, પંચ્યાસી, પિચાસી ને એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, બારસો.
થઈ જાવ નેવું કાઉન્ટ એસી
એક, બે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
એસી થાય.
ઉભર ઉભર હવે તમને કૃપાલભાઈ એક ધારું જ આવશે.
પાંચ રૂપિયા.
હાલો હાલો.
બારસો પાંચ.
મુંદામાં. એક કામ કરો, પેલા કાઉન્ટ કરી લે પછી.
એ હમણાં ઘડીક રે. કાઉન્ટ ગણ લે પછી હરાજી એકાદ એક.
એવું કાંઈ નંબર નબળું પાતળું સડેલું નથી તમ તારે.
ભૈયા હોપારી બહુ સારી હો. સમજી ગયા,
ઉપાડી મસ્ત નહીં.
પાંચ થયા ભાઈ.
છસો પચાસ છે.
છ છ રૂપિયા લખી દો ભાઈ.
હવે જાવ બીટુ લખજો ભાઈ.
કૃપા
બીટો કે વીટુ?
બાર.
વી ટુ હે વી. કૃપા લખો ને. મેં કીધું ઓલા છે અરવિંદભાઈ, ઓલા લાવ્યો.
બારસો ને છ રૂપિયા સુપરમાલ બી ટુ.
એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, બાસઠ. રામદોત રામદોત.
બોલો જ ખરા.
આપણે જે આગળ આવ્યા એમાં
પાંચ થયા ભાઈ. બાસઠ રૂપિયા લખજો ભાઈ.
બે નંબર.
અર્જુન.
બાઈટ વગર નો ગયું.
એક હજાર ને પાસઠ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ.
ભાગી કે
એક હજાર ને તોતેર રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
સમજ્યા?
છપ્પન, સત્તાવન, સત્તાવન થયેલા ભાઈ. અઠાવન, ઓગણસાઠ, સાઠ.
લઈ
માલ હારો તમ તાર જગમાં એમાં કઈ ઉપાધિ નહીં. પાવડર નાખેલો સાઠ થયા.
થોડે નહીં ને એટલે પાવડર નાખ્યો.
એકસાઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ સંજય, ચોસઠ, બાસઠ, બાસઠ રૂપિયા.
સંજય લે.
છાસઠ, અડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા અર્જુન.
અડસઠ. અર્જુન બે નંબર કરો.
એક હજાર ને અડસઠ રૂપિયા મીડિયમ માલ ટાઈપ ત્રણ નંબર.
સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર. એક જ ધારું મામા, રૂપિયો મારો એક જ ધારો આવે.
મામાન કે રૂપિયો મારે લે.
બોતેર મારે જ ને.
કે મામાન કે.
બોતેર રૂપિયા લખજો ભાઈ અર્જુન.
એક હજાર ને તોતેર રૂપિયા ત્રણ નંબર સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે એક હજાર પંચાવન રૂપિયાથી લઈને એક હજાર પંચોતેર રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે અને ચણામાં આવક આજે ઓછી જોવા મળી રહી છે.